Rajesh Chudasama 13 જૂનાગઢના છેલ્લા 2 ટર્મથી સાંસદ છે. દરેક સાંસદને પોતાના મત વિસ્તારના વિકાસ માટે વર્ષે 5 કરોડ ગ્રાન્ટ મળે છે. આ 5 કરોડ ગ્રાન્ટમાંથી સાંસદ ધારે તે જગ્યાએ પોતાના લેટર પેડ પર માત્ર એક દરખાસ્ત કરે એટલે તરત જ જિલ્લા આયોજન મંડળ માત્ર 2 દિવસમાં જ વહીવટી મંજૂરી આપી દે અને તેમ છતાં આ ગ્રાન્ટ માત્ર ને માત્ર એક પેન ચલાવવાની આળસના કારણે જુનાગઢ સોમનાથ સાંસદ રાજેશ ચુડાસમાએ રૂપિયા 10 કરોડ જેવી જંગી રકમ વાપર્યા વગર સરકારમાં પરત જતી રહે તેવા આયોજન આળસુ સાંસદ પોતાના મત વિસ્તારમાં કેન્દ્રની બીજી કોઈ મોટી યોજનાઓ મંજૂર કરાવી લાવે તેવી કેમ અપેક્ષા રાખી શકો? જુનાગઢ સોમનાથના સાંસદને કામોની દરખાસ્ત કરવાની આળસના કારણે 10 કરોડ રૂપિયા વણ વપરાયેલા સરકારમાં પરત જતા રહ્યા. ગુજરાતના 26 આળસુ સાંસદોને કારણે કુલ 222 કરોડ વણ વપરાયેલા રૂપિયા પરત જતા રહ્યા હતા. Bureau report, Mahadev news, Gir Somnath.